દેવગઢ બારીઆ તાલુકામાં વાવાઝોડાના કારણે મૃત્યુ પામેલા વ્યક્તિઓના પરિવારજનોને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે મુલાકાત લીધી. દેવગઢ બારિયાના તોયણી અને રૂવાબારી ગામે ઝાડ પડતા એક વૃદ્ધ અને એક યુવતીનું મૃત્યુ થયું હતું. મંત્રી કુબેરભાઈ ડિંડોરે પરિવારજનોને રૂપિયા ચાર લાખની સહાયનો ચેક અર્પણ કર્યો. તે દરમિયાન રાજ્ય સરકારના પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડે પણ મૃતકોના પરિવારજનોને તમામ રીતે મદદ કરવાની હૈયાધારણા આપી. બંને મંત્રીઓએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી અને ઇજાગ્રસ્ત યુવકના ખબર અંતર પૂછ્યા. આ સમયે દાહોદ જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને મામલતદાર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તમને મારા નમસ્કાર. જે મારા દાહોદ જિલ્લામાં આપણું દેવગઢ બારીઆ અને પીપલોદ તોણિયા તોયણી ગામે આપણી પાંચ તારીખે જે વાવાઝોડું આવ્યું આકસ્મિક, અને એમાં મારો દાહોદ જિલ્લો પણ પ્રભાવિત થયો અને એમાં મારા દાહોદના ચાર લોકો મૃત્યુ થયા છે. એમાં મારા તોયણી ગામે આપણા સનાભાઈ સકરાભાઈ પટેલ એ પણ અહીંયા એમના ઘરે જે ઝાડો પડવાથી, ઝાડની ડાળી વાગવાથી એમનું પણ મૃત્યુ થયું. એમના પરિવારમાં દીકરાને પણ થોડો ઇન્જર્ડ થયો હતો. મારા તંત્રએ સરસ વ્યવસ્થા કરી અને જે કંઈ ખૂટતી કડી હતી એનો ઉમેરો કર્યો. આજે અમારા માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, જિલ્લા સંગઠન મંત્રી, સંગઠન પ્રમુખ શ્રી દરિયાજી અને કલેક્ટર સાહેબની પૂરી ટીમ, વહીવટી અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓ બધા સાથે મળીને આજે એમને શોકાંજલિ પાઠવવા માટે એમના ઘરે અમે બધા આવ્યા છીએ અને એમને સાંત્વના પાઠવી છે. એમના પરિવાર પર જે આકસ્મિક આ દુઃખ આવી પડ્યું છે એ પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે અને સાથે સાથે જે આપણી વ્યવસ્થાના ભાગરૂપે જે વ્યવસ્થા કરવાની હોય છે સરકાર તરફથી, ચાર લાખનો ચેક આજે એમના પરિવારજનોને અમે અર્પણ કર્યો છે અને એમના દુઃખમાં અમે સહભાગી છીએ. બાકીની જે વ્યવસ્થા જે છે આવનારા સમયની એ પણ અમે સાથે મળીને કરીશું. આજે તો પરિવારને અમે સાંત્વના આપી છે અને જે આ જે આપણા જે દાદા એક્સપાયર થઈ ગયા છે એમના આત્માને પરમ શાંતિ ભગવાન અર્પે એવી અમે પ્રાર્થના કરી છે.